શું ચાહના પીએસઆઈ, કોન્સ્ટેબલ કે પછી ફોરેસ્ટરની વર્દીની છે? શું પ્રિપેરેશન રેવન્યુ તલાટી કે CCE ગ્રુપ એ અને બી ની ચાલી રહી છે? આપની જીતને વિજય તિલક લગાવવા આઈસ ઇન્સ્ટિટ્યૂટ લઈને આવ્યું છે વિજેતા જનરલ LIVE BATCH, જેમાં આપણે ઇતિહાસમાં ખેલાયેલા યુદ્ધ હોય કે વારસામાં મળેલી મહાકાય કિલ્લેબંધ ઇમારતો, ભારતની ભૂગોળમાં ઉત્તરે હિમાલયની ટોચ હોય કે દક્ષિણમાં કન્યાકુમારીનો તટ, કે પછી મેથ્સ અને રિઝનિંગની સોલ્યુશનની અવનવી મેથડ હોય, આવા 16 જેટલા વિષયોના રસપ્રદ અને ગહન અભ્યાસ સાથે વિજેતા બેચ વિજય તિલક સાથે તૈયાર છે, જેમાં આપને 400 થી પણ વધુ કલાકના live lectures, subject wise, topic wise અને ફૂલ લેન્થ મોક ટેસ્ટ સાથે થ્રી લેયર ટેસ્ટનું સ્વમૂલ્યાંકન પ્રોગ્રામનું આયોજન કરેલ છે. બંધારણ, અર્થશાસ્ત્ર, વિજ્ઞાન અને ટેકનોલોજી કે પછી અંગ્રેજી હોય કે ગુજરાતી, તમામ વિષયોની હેન્ડ નોટ્સ પણ મળવા પાત્ર છે. ઉપરાંત આપને 4000ની કિંમતનો એનસીઈઆરટી કોર્સ તદ્દન ફ્રી મળવા પાત્ર છે. છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર પણ આપણને તદ્દન ફ્રી મળવા પાત્ર છે અને તમામ પ્રકારના સબ્જેક્ટની ઈ બુક પણ આપણને ફ્રી મળવા પાત્ર છે. 10,000ની કિંમતનો આ કોર્સ આપને મોટા એવા ડિસ્કાઉન્ટ સાથે, 2 વર્ષની વેલિડિટી સાથે 4999માં મળવા પાત્ર છે. શું તમે છો તૈયાર વિજય તિલક માટે? તો હમણાં જ આઈસ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમારી સફળતાને સુનિશ્ચિત કરવાની શરૂઆત કરો.